હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર મસ્ત મજાની, યાર કેટલી તારીખ થઈ ગઈ હું બરો કહી દઉં, ત્રેવીસ મેના રોજ આપણે હવાર હવારમાં નીકળી જશે દૂધ ભરવા. હો ભાઈ, જોઈ લો સીન છે, કઈ ઘટે નહીં એવા હવાર હવારના બતાવી દઉં તમને હમણાં. જોઈ લો સીનમાં કઈ ઘટતું હોય તો કયો, એમાં કઈ કેવું જ ન પડે ભાઈ. આપણે અર્ધ નિદ્રામાં નીકળી ગયા છે. બાપુએ જગાડે, હાલે ભાઈ દૂધ ભરી આવ્યો હવાર હવારમાં. મેં કીધું હાલો જાવું જ જોઈએ, એમાં ન હાલે યાર. એ યો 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 મને આ ઢાળે આવીને જ વીડિયો ઉતારવાનું મન થાય. એનું મારે શું કરવું? આ ઢાળ મને કારક ભારે પડવાનો છે, સમજ્યા? અહીંયા આવીને જ મન થાય, મારે કરવું શું હવે આનું? ના ના વાંધો જ ન આવ્યો. હવે એમાં આ એક ડબલું હોય ભર્યું, આ એકમાં જ કાંઈ હોય નહીં બહુ જાતું. હવે બહુ ઉગવા મળ્યું ભાઈ. જો યાર, તે વાગી જશે પોણા અગિયાર ને આપણે દૂધ બૂધ દઈને આવી ગયા હતા પાછા. એટલે લીમડા કાપી નાખ્યા બે ત્રણ. હવે આપણે પાછા લીમડાને શું કહેવાય હારવા જવાનું છે. અને વાત કરી ટ્રેક્ટરની તો યાર બેટરી કાંઈ રિપેર બિપેર થાય એમ છે નહીં, એનું કાંઈ થાય એમ નથી. હવે નવી જ નાખવી પડે એમ છે. આ લોમાં છે કે હાઈમાં છે કેમ છું? હવે પીડ્યું લ્યો હાઈમાં, ઢાળમાં જ રાખી. ચાલો આને કરવું સારું. પેલા હું પૂર્વક ભાઈ ચાલુ થઈ ગયું છે અને ગાડી બાડી દોડાવી લીધી છે. ચાલો કે સારી નહીં. અરે પણ અરે પણ ઘણા દી પછી હાંક્યું હું હું ચાર્જિંગ એ નથી થતું, ઘડીક પૂરતી થાય બે પાંચ સેકન્ડ, પછી કાંટો પાછો એના ઠેકાણે આવી જાય, એટલે ભેગું જ થાય એમ નથી હવે બેટરીમાં. તો તો નહીં હવે જોઈએ છે. હું આમ તો સોમાં હું આવે છે, હવે કઈ જરૂર હશે નહીં, બાકી જોઈએ છે કહીએ નાખી છે. એટલે ભાઈ ભરી ભરીને આવી ગયો. હવે ઠલવવું જો હે, ઠલવવાનો કંઈક હું કંઈક મેળ કરો. હાલો તમે જોવો.
આજે આપણે ભેહુંને કરાવવાનું છે દાંતણ ભાઈ, એ તે પાછું લીમડાનું. તો લીમડો લઈ લીધો છે ફૂલ મજાનો, ભલે દાંતણ કરજો આજે. બહુ મોટા ગંધાય છે ભેહુના યાર. પછી વિચારું કે યાર દાંતણ કરવી નાખી ખાટું ને. તો જોઈ લો, લીમડો ભરી લીધો છે બધા. લા પણ આ પડે નહીં છે. ના, ભીંડો લઈ લીધો છે બકતાલું યાર, ગામમાં મૂકવા જવું જોઈએ. ત્રણ થેલા ઉતર્યા આજે. એમાં હજી મન મંડોળ હાલતા હતા, પાછું રાખવાનું પ્લાનિંગ થયું છે. હવે રિપેરિંગ કરવું તો બધું ખડ ને આ ને તેને કાઢીએ, પછી પાણી પાઈને ખાતર નાખીને જો પાછો ભીંડો કરીએ. જોઈ લો તમારે પવલો ને ભાઈ વાગી જશે ચાર વોટ. તેમાં બેઉને નિરણ નાખવાનો ટાઈમ થઈ ગયો, પેલા પલાળવી પડે એલા એક આવે નહીં માથે. યાર પોણા પાંચ જેવું થઈ ગયું છે ને ખાડું ને નિરણ બિરણ ઠપકારી દીધી છે. ને આમે અમારે કાકા આવી ગયા છે યાર રોટાવેટર લઈને. તો બાપુના બીજી થઈ ગયા ભાઈ ભાઈ ભીખુદાન ભાઈ ગઢવી હાલે છે ને એ તમે તમારે શું કહેવાય વીર રસની વાતો ચાલુ છે. એ વાત ઉપર આપણે બાસકા નાખી ગામમાં. બાપુ કઈ આવશે નહીં આજ, નકર તો આપણો વારો ન આવવા દે. વારો ન આવવા દે કે આમાં મજા ન આવે. આમાં ગયા હોય તો ટાંટિયા સોલાઈ જાય. એટલે હું પેલા બે બાસકા બાંધો, એક બાસકું માથે મૂકી દઈ પીંડાનું, પછી માણકીને ઉપાડીએ ગામમાં. હાલો નાખતા આવી ફટાફટ બક્કાલું. ઓહો ભાઈ ગરમી એની વાત જ ન થાય. એટલે દેખાય કે કઈ દેખાય તો છે ઓલે ગજબની ગરમી છે હો ભાઈ. કઈ ગયો ઓલો વાળાનો કટકો. હા એ હવે આપણે ઓલી પણ એક લાકડાનો મોટો જબર મોખો પડ્યો છે લા, પણ એને હારી લઈ. કટરનું કામકાજ એટલા પગમાં હાલે છે કે આપણે અહીંથી હારી નાખી. હા, એ સફળતાપૂર્વક લીમડાને લઈ લીધો છે આપણે. હવે આ તાણીઓ તૂટે નહીં તો સારું. લગભગ તો ન વાંધો આવે, મજબૂત આવે ભાઈ તાણીઓ. ઓહો છે ને બાકી દોરું ખતરનાક. ભાઈ ભાઈ ગરમી પડે છે. આ ટ્રેક્ટર વાળાને તો યાર ઇનામ આપવું પડે હો. આવી ગરમી ભાઈ આ રોટાવેટર રાખવું એટલે ભીં પાડી દે ભાઈ. એ લુખે લુખા પલ્લી જાય ઊભા ઊભા. ટ્રેક્ટર તો કેમ હાંકવું? તોય બોલાવે બા બાઠી જવાના અમારે કાકા શ્રી પાલુ કાકા. ગજબ છે ગરમી હારી. હો જો સોનાલિકાને ભીં પાડી દે હો આમાં. કાકા અમારે તો ચાર ચાર મોટું ન દેખાય એમ હો. એમ ચાર ચાર બાકી આમાં ચાર તો થવું પડે. અરે બા આમાં કઈ દેખાય નહીં, એમાં કઈ કેવું જ ન પડે. જો ભાગમાં હકાઈ ગયું, કેવું થઈ ગયું મસ્ત. આમ તમને કઈ દેખાય નહીં, દેખું બેખું કટરમાં થોડા ઢેફા દેખાય કા. એ તો બધું હાવ રજ કરી નાખે રજ. આ પડું પણ મેળ વગરનું થઈ ગયું બધું હાવ. હવે ત્યાંથી આ પાણી કોઈ દી સડે નહીં એવું થઈ ગયું. અમે જતા ઢાળ આવી ગયું. ઓલ પર બધું થાંભલાની ઓલી બાજુથી હિરખું છે, આ થાંભલા બધું વીખી નાખે મેળ આખો. હા પડવું એમ છે લ્યો. બાકી અહીંથી જાય તો પાણી લીધે. શું છે મુખે તે ગરમીની વાત કરી, મેં કીધું યાર કેવીક લાગે છે ગરમી?
બસ આનંદમાં હો ભાઈ. ગરમી છે, જાવા દેવી ભાઈ, ગરમી છે.
બહુ પડે ને હમણાં.
ફાંકી ચાલુ જ રાખવી પડે એમના, તો એ વગર ઠંડક રહે.
મુખીના વાળ બહુ મસ્ત છે. આમ જો તો કેવી ફેશન કરે છે આ નરેશ કનોડિયા લાગો.
ક્યાં કઈ ઘટે એમને.
હા લે. અને અમારે
હવે તારું ટાટું મોંઘું પડે, આ તારું ટાટું મોંઘું પડશે, મોંઘું પડે ને.
મોંઘું થોડું પડે ભલા માણસ, હું વાત કરો તમે.
ક્યાંથી ઠેઠ એવું બાબત નાખે છે.
પણ આ તમને મૂકવા પાછું આવી જાય ને તમારું.
હા, એ ફાંગો છે ને હું તો ભાંગલો બે હજાર છે. એ તો ટાટીએ લઈ ગયેલો, હું તો કીડે ભાંગલો.
એ વાત છે. હા કાકા અમારા પગ ભાંગી નાખ્યા હતા બે વખત ભાંગ્યો, એક વખત નહીં. અમારા પાલુ કાકા એ તોય ટ્રેક્ટર રાખે કામ કે માણા અઘરા છે.
હા, અત્યારે મારે એને હારે આવવું પડે, મારી કઈ ભાંગવી.
અને આ એટલે આ બધા આ અમારે અરે પીએ પર્સનલ આસિસ્ટન્ટ અમારે ભાઈ પાલુ કાકા હવે થોડું ઘણું બાકી રહ્યું, ભોળાતા વાળું હાકે છે. અમે પાણી અંબાવા આવી જતા ને ભાઈ મુખી આવ્યા છે તો હવે હવાણી કરીએ. એ ઓલું હું ટાઈટ હું ગરમી પડે છે એમ છું ને,
મજા પડી ગઈ હો ભાઈ. એ તાજો
મજા પડી ગઈ. મજા હું કેવડું પડી ગઈ,
તાજો પવન કેવો ઉગ્યો એટલામાં એ તો આવે.
ટાઢો ઉડ્યો.
એમાં ફાંકી આ કાંઠું છે હો, ઓલું નથી.
ઓ કાંધું હું કે ભાઈ અમારે કાંધા ઉપર હતા એટલે આમ ગળી ગયા. નકર આવો જવા નાઇટ નો ભલા મને આમ કંઈક આમ
મારી નાખ્યા સીઝન આવે ભરપૂર, સીઝન ભરપૂર રહીને ભણા ઓલા ભાઈ બધા
સીઝન હે ની સીઝન
ડુંગળીની ઓલી કળીનો વિડીયો આપણે જોયો હતો, એ અટાણે ભેગું કરીએ છીએ.
વાર ખાવાની. હા હા હા. ઓ હે મુખી ભાઈ કળીના શોખીન માણા.
નેડી બનાવી એના માટે હારે ઝૂંપડું બનાવ્યું, માથે કળબના રાડા.
હા હા વાહ ભાઈ વાહ.
અહીંયાથી એક વખત તો પડ્યો હતો હું પાછો ઝૂંપડે.
પાછા પડ્યા મુખી અમારે પડ્યા હાથ કરે એમાં સાચા નથી રહેતા.
વાહ આરામ શું કુમાર તો શું છટકી ધારે રૂએ છટકી.
તમે સડો હું કામ તમે
રિપેરિંગ કરવું પડે ને ભાઈ.
અમારે જેવાને કહેવાય તો અમે સડાવી દઈએ તમારા મેળા ઉપર ડુંગળી.
તમે ના આવો ને શું કે તમને,
અમે આવીએ છીએ અમે કહી દઈએ, અમને વાટે હોય કે એકાદો ફોન આવી જાય કોકનો, અમે ગોતતા જ હોય.
મારી પાસે એટલો બધો બેહવાનો સમય આવે ને તમે આવવા ન દે.
વાહ ભાઈ વાહ,
અહીંયા બધું ક્યાં થઈ ગયેલું હોય એટલે હું પણ ફોન ન કરું.
જો તો ખરા એ માણસો.
એમ છે બધું બધું.
મુખીનું ભાઈ અમારે એમ છે.
એ બે આપણે ઓડિયન્સને કાંઈ બે શબ્દો તમારા તરફથી કાંઈ કેવું છે? બે શબ્દ કાંઈ એમ
હવે તો હું તો આમાં શું કહું બે શબ્દ હવે
જેમ મજો આવે બોલી નાખવાનું.
શું બોલવું આમાં તો મારે હવે આમાં
બહુ કીરી એ ધર્મ સંકટ થયું છું ને,
હાથ કંઈક આંબે તો કંઈક બોલું ને.
બહુ ગીરી
હાથ ને આમ તો ત્યાં આમ આમ કરવામાં જ રહું છું, ક્યાંય નથી મેળવતો.
તને બધા આમાં જ કરે, અહીંયા કઈ છે નહીં બીજું કાંઈ.
એમ છે હવે બધું.
એમ એમ કરવામાં જ કાઢી નાખવાની છે આપણે મૂકી, બીજું કઈ છે નહીં.
હા,
મોજ કરો, જલસા કરો, કોઈને હેરાન ન કરો બસ, સમજ્યા? ફાકી ખાઓ, જે ખાવ હોય ખાઓ, જે પીવો હોય પીવો, પણ હેરાન ન કરો.
ફાકી દહ ખવાઈ જાય આખો દીની, પચાસ રૂપિયા ફાકી ના થાય રોજના.
અને કમાણી કેટલી આંજે
કમાણી મૂળ ત્રીસ રૂપિયાની,
તો તો વીસ રૂપિયા ખોટમાં જાય રોજ ને એમ છું ને.
રોજના વીસ રૂપિયા આપણે નાખવાના બસ,
ફેરે કરી આ બધા બંધાણીઓનું એવું હોય ભાઈ, એમાં એ જોઈએ એટલે જોઈએ જ કા, એમાં નો હાલે ભાઈ.
એમાં ન હાલે.
તો એ શર્ટ નહીં હોય તો હાલે, ખાવા નહીં હોય તો હાલે, પણ ફાકી જોહે ભાઈ, ફાકી.
ફાકી જો હે, ફાકી તો હારે જ આવશે એવું લાગે.
અરે આવી છે હોય એ આવે ભલા માણા, પહેલેથી હા સાથ આપ્યો કે નહીં નહીં મૂકે. અને ભાઈ પારુ કાકાએ મારે વીર રસ ચાલુ કર્યો પાછો, ભાઈ ભીખુદાનભાઈ ગઢવી એક ઉપર એમ પૂછ્યું
એને પડીવાળા બંધ કરી દીધા ને, કાંઠું ચાલુ કર્યું.
મૂકી.
નકર એ પડીવાળા સિવાય ન ખાતો. એમ તો હું એ પેલા પડી નતો હતો, બહુ પડીવાળો જ ખાતો.
એ તમે બધા ટ્રેક્ટરો વાળા હતા ને, તો એ તમે પડિયું વાળા ખાતા, અને હવે બધા ટ્રેક્ટરો મૂકી દીધા અને કાંધામાં ચડી ગયા.
એટલે એ બે દી ભાડા કર્યા ને અમે પડીવાળા ખાતા. હવે કાંઠો કાંઠે ચડી ગયા હવે.
કાંધા પડે ને એટલે કાંધા ગોતવા પડે એમાં.
હા, શું કરવું, હાથનો આંબે પછી એ કરવું પડે.
કાંધો કાંધો પણ ઊભું ન રહેવું જોઈએ, સમજ્યા? એમ છે ભાઈ, મૂકીને અમારે હવાણ છે ભાઈ.
એ ડુંગળી કેટલી વાવો બધા દીવાણ,
હું લગભગ કરી દેવું બધું,
બધી માંડવીઓ ને બધી ડુંગળી વાવો.
બસ એમ જ કરવું.
પછી મેળી તો છે જ આપણે,
ચાર ગાડી ભરવી, મેળીએ કાંઈ ન ચડાવી. મેં મેળીની વાત કરો માં, મેળી મેળી કઈ નહીં કરવાનું, જાવા દેવાની. દોઢ દોઢસો બસો માં સીધું હાઈવે ચડી જવું હવે, અને નવું આઠસો પંચાવન લેવું હવે.
તો કેડિયા ચડવું તો હે, પણ આપણે લડી લેવું છે ને ભાઈ.
આ મેસી મજા નથી આવતી, સાચી વાત છે
હવે રેવા દે રેવા દે, તો હું હાજે લેવરાઈ દેવો.
ના તો લેવરાવજો નહીં તો તમારે જેવું કોઈ નહીં.
તો મારે કેવું લો છે ને, આ કાઢી નાખો,
મોખી અમારે બધા પ્રકારના વહીવટો કરે, નાની સાયકલથી માંડીને મોટા ખટારા સુધી.
બગી કાઢો ને બીજી લઈ આવો. જે કાંઈ વાહન લેવું હોય આપણને મળવાનું.
હા, કોન્ટેક્ટ કરવાનો એટલે તમને સસ્તું કરે અને થઈ જ જાય એમ.
હમ એ થઈ જ જાય. પહેલાં તમારી રીતે ભાવ કઢાવો, પછી મને વાત કરો એટલે એમાંથી દસ કાપું તો જ બકે.
હા એમ એ મુખી ભાઈ,
હમ દસ હજાર આપણે નિશા પાડી દઈએ.
એમ અમારે મુખીને કામકાજ ઊંચું હોય બધું.
હમ એના પ્રશ્ન હું જા પૂછવા પડે,
<laughs>
હમા નહીં
સીધા પૂછે કાંઈ ન થાય.
સીધા પૂછે ન હાલે ને ઊંધું પૂછવાનું, એ વગાઈ સીધો થાય.
અરે પણ એ ડમરી ચડાવી હો સેલે સેલે. હાલો હેઠો લઈ નાખીએ બધા, ખાઈ નાખીએ. એટલે ભાઈ સવા નવ થઈ ગયા હમણાં. કેવો નજારો આવે.